ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी है, इन मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है. ઘણી બધી પ્રતિકૂળતાઓ છે, ઘણી બધી વ્યસ્તતાઓ છે, ઘણી બધી વિષમતાઓ છે, પરંતુ આ વિષમતાઓની વચ્ચે અમે અમારું કામ નથી ભૂલ્યા, અમે અમારી ફરજ નથી ભૂલ્યા અને એટલા જ માટે હાજર છું ફરી એકવાર આપણા જ એક અનોખા શો પેટ છૂટી વાત સાથે. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે અને હું છું તમારી સાથે હમ્માદ વોરા. જેવું કે મેં પ્રસ્તાવનામાં કહ્યું, ઘણી બધી પ્રતિકૂળતાઓ છે અને આપ જોઈ રહ્યા છો, એટલા જ માટે આજનો આપણો આ પેટ છૂટી વાતનો એક નવો અંશ તમારા સુધી લઈને આવ્યા છીએ. પરંતુ સ્ટુડિયોમાંથી નહીં, ફિલ્ડ પરથી નહીં, એક રૂટીન તો ના કહી શકાય, ટ્રાવેલિંગ દરમિયાન ખાસ કરીને. અત્યારે હું તમને કહી દઉં કે હું અને અમારી ટીમ સુરતથી અમદાવાદ તરફ આવી રહ્યા છે એક કામ પતાવીને, અને રાતના લગભગ 12, 12:30 આસપાસનો સમય થયો છે. બધા જ થાકેલા છે, પરંતુ એક છે કે એના આપણે જ શરૂ કરેલો શો એ ક્યારેય મિસ ના થવો જોઈએ અને એટલા જ માટે આજે આ રાતના 12:30 વાગે પણ તમારી સમક્ષ આ પેટ છૂટી વાત અમે લોકો રેકોર્ડ કરી રહ્યા છે. આજે ફરી એકવાર શુક્રવાર અને દર શુક્રવારની જેમ આજે ફરી એકવાર એક નવા વિષય, એક નવા મહેમાન સાથે ચર્ચા કરવાની છે. તમને એવું લાગતું હશે કે મહેમાન કોણ છે અહીંયા? મહેમાન તો કોઈ જ નથી, મારી બાજુની ફ્રેમ બિલકુલ ખાલી છે, પરંતુ આજના આપણા મહેમાન છે આ અમારો મોબાઈલ. મોબાઈલ નહીં, પરંતુ મોબાઈલની અંદર જે AI છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એ પોતે. જી હા મિત્રો, લગભગ પ્રથમવાર કોઈ પણ મીડિયા માધ્યમ દ્વારા આ પ્રયાસ થયો છે કે કોઈ પણ ટોક શોમાં મહેમાન તરીકે એઆઈને જ બેસાડવામાં આવે અને AI જે છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એ આજે આપણા પ્રશ્નોનો જવાબ આપવાના છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે જો તમને થોડી વાત કરું તો છેલ્લા લગભગ 5-10 વર્ષોની અંદર આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, AI ખાસ કરીને આ શબ્દ બહુ પ્રચલિત બન્યો છે. આપણે વાતે વાતે એઆઈનો ઉપયોગ કરીએ છીએ. આપણે Google Gemini, Google Assistant, Alexa, Siri, TalkBack, આ તમામ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો ઉપયોગ કરીએ છીએ, જેને સાદી ભાષામાં આપણે AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તરીકે ઓળખીએ છીએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લાવવા પાછળનો મુખ્ય હેતુ જે આપણું આખી લાઈફ છે એ લાઈફને સરળ બનાવવો હતો, એ લાઈફમાં જે ઉદ્ભવી રહેલી જટિલ સમસ્યાઓ છે એનું મશીન દ્વારા, રોબોટ દ્વારા ખાસ તો નિરાકરણ લાવવાનું હતું. પરંતુ જેમ જેમ સમય પસાર થતો રહ્યો એમ એમ એઆઈની અંદર ચેન્જીસ આવતા રહ્યા, ચેલેન્જીસ આવતા રહ્યા, ફાયદા થતા રહ્યા, નુકસાન થતા રહ્યા. અને આજે એક એવા સમય આપણે બધા આવીને ઊભા છીએ કે જ્યાં લગભગ દરેક લોકોને એઆઈ વિશે ખબર છે, પરંતુ એઆઈના ફાયદા કેટલા, નુકસાન કેટલા, એ બધું આપણે આજે એઆઈ પાસેથી જ જાણવાનું છે. વધારે ટાઈમ, વધારે સમય વ્યતીત ન કરતાં આપણે એઆઈને જ આપણા શોમાં આમંત્રિત કરીએ અને એઆઈ પાસેથી જ જાણીએ કે તેઓને બનાવવા પાછળનું કારણ શું હતું, ફાયદા કેટલા, નુકસાન કેટલા, એમના ઉપયોગો કેટલા અને દુરુપયોગો કેટલા. તો આપણે એઆઈને જ પહેલો પ્રશ્ન કરવા જઈ રહ્યા છે. मैं मेरी चैनल TIMES OF GUJARAT के अंदर आपको इंटरव्यू के लिए आमंत्रित करना चाहता हूँ। क्या आप इंटरव्यू के लिए तैयार हैं?
ज़रूर, मैं आपके चैनल TIMES OF GUJARAT के लिए इंटरव्यू देने के लिए तैयार हूँ। मुझे इस इंटरव्यू के बारे में कुछ और जानकारी दे सकते हैं, जैसे कि विषय, आप मुझसे।
તો જેવું કે આપ સાંભળી રહ્યા છો, તેઓએ આપણા પ્રશ્નનો જવાબ આપ્યો અને આપણને કહ્યું કે તે ઇન્ટરવ્યૂ માટે તૈયાર છે. અને પ્રથમ પ્રશ્ન આપણે એને જ કરવા જઈ રહ્યા છે, આપકો બનાને કે પીછે મકસદ ક્યા થા ઓર આપ કબ વજૂદ મેં આએ?
मुझे बनाने का मुख्य उद्देश्य है उपयोगकर्ताओं की मदद करना। मैं एक भाषा मॉडल हूँ, जिसका मतलब है कि मैं आपके सवालों का जवाब दे सकता हूँ, आपके लिए टेक्स्ट लिख सकता हूँ और आपके साथ बातचीत भी कर सकता हूँ। मैं जितना अधिक उपयोग किया जाता हूँ, उतना ही बेहतर होता जाता हूँ। मैं कब अस्तित्व में आया, इसका कोई एक निश्चित समय नहीं है। मुझे लगातार विकसित किया जा रहा है और मेरी क्षमताएं समय के साथ बढ़ती रहती हैं। क्या आप मेरे बारे में कुछ और जानना चाहते हैं?
તો જેવું કે એ તરફથી આપણને જવાબ મળ્યો કે એમનો જે બનાવવા પાછળનો હેતુ હતો એઆઈને, એ આપણી જ લાઈફને સરળ બનાવવાનો હતો, આપણી જ જટિલતાઓને આસાન બનાવવાનો હતો અને આપણી જ રોજબરોજની જે સમસ્યાઓ છે એનું ક્યાંક ને ક્યાંક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે રોબોટની મદદથી નિરાકરણ લાવવાનો હતો. કહી શકાય કે એમના વજૂદને લઈને જ્યારે આપણે એમને સવાલ કર્યો ત્યારે એમણે કહ્યું કે હું એક ભાષા મોડલ છું અને નિરંતર વિકસિત થઈ રહ્યો છું. એટલે હજી પણ એઆઈ ઉપર કામ ચાલી જ રહ્યું છે, હજી પણ નવું નવું એઆઈ શીખતું જઈ રહ્યું છે અને હવે આ ગતિ ક્યાં જઈને અટકશે એ તો આપણે કલ્પના જ કરી શકીએ. પરંતુ આપણે એઆઈને જ પૂછીએ કે એઆઈનો મુખ્ય ઉપયોગ શું છે અને ખાસ કરીને કયા વિષયો પર એઆઈને મહારત હાંસલ છે.
આપ કૌન સે વિષય કે અંદર મહારત હાસિલ કરતે હૈ?
मैं एक भाषा मॉडल हूँ, इसलिए मैं किसी विशिष्ट विषय में माहिर नहीं हूँ। मैं विभिन्न विषयों पर जानकारी जुटा सकता हूँ और आपके सवालों का जवाब दे सकता हूँ। मैं क्या कर सकता हूँ? जानकारी देना, मैं आपको किसी भी विषय पर जानकारी दे सकता हूँ। भाषाओं का अनुवाद करना, मैं कई भाषाओं में अनुवाद कर सकता हूँ। टेक्स्ट बनाना, मैं विभिन्न प्रकार के टेक्स्ट जैसे कि ईमेल, निबंध, कविता आदि बना सकता हूँ। आपके सवालों का जवाब देना, मैं आपके किसी भी सवाल का जवाब देने की कोशिश करूंगा। मैं क्या नहीं कर सकता? कोई भी कार्रवाई करना, मैं आपके डिवाइस पर कोई भी कार्रवाई नहीं कर सकता, जैसे कि अलार्म सेट करना, फोटो लेना आदि। विचार करना, मैं स्वतंत्र रूप से नहीं सोच सकता। मैं केवल आपके द्वारा दिए गए निर्देशों का पालन करता हूँ। आप मुझसे क्या पूछना चाहते हैं? मुझे उम्मीद है।
તો જેવું કે આપ લોકોએ સાંભળ્યું, આપણે અહીંયા એક વાત મુખ્ય નોટિસ કરવા જેવી એ છે કે જે મનુષ્ય અને એ મશીનમાં ફરક છે કે જે ટ્રાન્સપરન્સી છે ને, કમ્યુનિકેશન ટ્રાન્સપરન્સી જેને કહેવાય, આપણે વાત કરવા પાછળની શુદ્ધતા, એ મશીનો દ્વારા એટલી બધી સરળ, એટલી બધી સ્ટ્રેટ અને ફોરવર્ડ કરી દેવામાં આવી છે કે જે પણ છે એને કીધું કે હું એક ભાષા મોડલ છું, એટલે હું કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરી શકું, તમે મને જે ઓર્ડર આપશો એ હું પાલન કરવાની ચોક્કસથી કોશિશ કરીશ. અને ખરેખર એનો ઉપયોગ એ જ છે. જો વિચાર કરવામાં પણ એઆઈની મદદ લેવા માગીશું આપણે, તો પછી આપણી માણસની જરૂર શું રહેશે? અને એવું થઈ રહ્યું છે સાહેબ, તમે જોઈ રહ્યા હશો કે જેમ જેમ ચેટ જીપીટી ને ગૂગલ જેમિનાઈ ને ગૂગલ અસિસ્ટન્ટના બધા માધ્યમો પ્રચલનમાં આવી રહ્યા છે, એમ એમ મનુષ્ય આ બધા ઉપર ડિપેન્ડન્ટ થઈ રહ્યો છે. એમાં મેં હમણાં લગભગ 2 દિવસ પહેલાં જ એક કિસ્સો પેપરમાં વાંચ્યો હતો. એમાં એવું હતું કે એક ભાઈ હતા અને એમને સતત માથાનો દુખાવો રહેતો હતો અને માથાને દુખાવો રહેતો હતો એમનો, અને એમને ડૉક્ટરની સલાહ લેવાની જગ્યાએ આ સવાલ ચેટ જીપીટીને પૂછ્યો કે મારે શું કરવું જોઈએ? તો ચેટ જીપીટી દ્વારા એમને અમુક બે ત્રણ ગોળીઓ સજેસ્ટ કરવામાં આવી અને ગોળીઓ લીધી એમને, અને ગોળીઓની સાઈડ ઇફેક્ટ થઈ અને હા, એ ભાઈ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને હોસ્પિટલ પહોંચતા ખબર પડી કે એમને બ્રેન ટ્યુમર છે. તો આવા ઘણા બધા કિસ્સાઓ છે કે જેમાં આપણે એઆઈની મદદ લઈએ છીએ, પરંતુ એઆઈ એની એક મર્યાદા છે, એને પોતે જ જણાવ્યું છે. આપણે ધીમે ધીમે એઆઈને જ પૂછીશું કે શું મર્યાદાઓ છે અને શું ફાયદાઓ છે. પરંતુ આપણે મેં એક રિપોર્ટમાં વાંચ્યું હતું કે એઆઈનું જ્યારે અમે લોકો આ વિશે સર્ચ કરતા હતા કે ભાઈ એઆઈને આપણે કઈ રીતે આમંત્રિત કરી શકાય, તો એના ઇતિહાસ વિશે જાણતા અમને ખબર પડી ગઈ કે ભાઈ 1950 અથવા 1956 આસપાસથી એઆઈ પ્રચલનમાં આવ્યું છે અને આજે આપણે 2024માં છે. આપણે એને એ પૂછીએ કે 1950થી લઈને આજ દિન સુધી એઆઈમાં શું ફરક રહ્યો મુખ્યત્વે?
પુરાને AI और आज કે AI में મુખ્યતઃ ક્યા તફાવત હૈ?
पुराने और आधुनिक भारत में मुख्य अंतर। आप किस क्षेत्र में अंतर जानना चाहते हैं? मैं आपके लिए।
એકચ્યુઅલી એને સવાલ ખોટો ડિટેક્ટ કર્યો છે. આપણે એકચ્યુઅલી ટ્રાવેલિંગમાં છે. આપણે ફરી એકવાર પૂછવાની કોશિશ કરીએ. પુરાને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ और आज કે AI में ક્યા મુખ્ય તફાવત હૈ?
पुराने और आधुनिक AI में मुख्य अंतर। पुराने AI और आधुनिक AI में काफी बड़ा अंतर है। डेटा। पुराने AI system सीमित डेटा पर काम करते थे, जबकि आधुनिक AI system विशाल डेटा सेट पर प्रशिक्षित होते हैं। अनुप्रयोग। पुराने AI system का उपयोग मुख्य रूप से सरल कार्यों के लिए होता था, जैसे कि कैलकुलेशन और डेटा विश्लेषण। आधुनिक AI का उपयोग अधिक जटिल कार्यों के लिए किया जाता है, जैसे कि स्वचालित ड्राइविंग, चेहरा पहचान और भाषा अनुवाद। सीखने की क्षमता। पुराने AI system programme किए गए नियमों के आधार पर काम करते थे। आधुनिक AI system machine learning और डीप लर्निंग का उपयोग करके डेटा से स्वयं सीखने में सक्षम है। प्रदर्शन। आधुनिक AI system पुराने AI system की तुलना में अधिक सटीक और कुशल है। सरल शब्दों में, पुराने AI नियमों पर आधारित, सीमित डेटा, सरल कार्य। आधुनिक AI data पर आधारित, विशाल डेटा सेट, जटिल कार्य, स्वयं सीखने की क्षमता। उदाहरण, पुराने AI एक साधारण।
જેવું કે આપ સાંભળી રહ્યા છો, એકચ્યુઅલી આ પૂરું જ નહીં થાય, એટલા માટે હું તમને શોર્ટમાં સમજાવું છું કે આપણે પ્રશ્ન એ કર્યો હતો કે જે જૂનું AI હતું, જે 1950થી મેં તમને વાત કરી, એ જૂના એઆઈમાં ને આજના એઆઈમાં શું મુખ્ય તફાવત છે? તો એને તફાવત બતાવી દીધો કે ભાઈ, જે જૂનું AI હતું એ ફક્ત ને ફક્ત જે કે ને કે સાદી જે આપણને માહિતી જોઈતી હોય, સાદું જે કેલ્ક્યુલેશન હોય અથવા જે ટૂંકમાં મશીન લર્નિંગની જે આખી વાત છે, એ મશીન લર્નિંગ કરવામાં સક્ષમ નહોતું. પરંતુ જે આજનું AI છે એ મશીન લર્નિંગની મદદથી તમે ધારો એ કરી શકે છે સાહેબ. એટલે જોવા જઈએ ને તો આજના એઆઈમાં અને પહેલાંના એઆઈમાં બહુ મોટો તફાવત છે. જેમ જેમ સમય પસાર થતો રહ્યો એમ એમ નવી નવી ટેકનોલોજી દ્વારા એઆઈને પણ વિકસિત કરવામાં આવ્યું અને હજુ સુધી પણ એની લર્નિંગ પ્રોસેસ ચાલુ જ છે. હવે આપણે આ એપિસોડના આમ તો AI પાસેથી ઘણું બધું જાણવું છે, પરંતુ સમયની અને સ્થળની ખાસ કરીને મર્યાદાઓ છે, એટલે આપણે એઆઈને અંત સવાલ એ જ કરીએ છીએ કે આપણે બધા જ એઆઈના આશ્રિત માણસો થઈ ગયા છે, આપણે બધા એઆઈને સમર્પિત માણસો થઈ ગયા છે. હવે જો આપણા જ દ્વારા એઆઈનો ખોટો ઉપયોગ કરવામાં આવે તો AI શું કરી શકે અને શું ન કરી શકે? અગર કોઈ આપકા ગલત તરીકે સે ઉપયોગ કરતા હૈ તો આપ ક્યા કર સકતે હૈ?
मुझे गलत तरीके से इस्तेमाल करने पर मैं कुछ सीमित चीज़ें कर सकता हूँ। मैं गलत जानकारी देने से इनकार कर सकता हूँ। अगर कोई मुझसे ऐसी जानकारी मांगता है जो गलत या हानिकारक हो सकती है, तो मैं उसे देने से मना कर दूंगा। उपयोगकर्ता को चेतावनी दे सकता हूँ। अगर कोई मुझे ऐसे तरीके से इस्तेमाल कर रहा है जो हानिकारक हो सकता है, तो मैं उसे चेतावनी दे सकता हूँ। उस विशिष्ट इंटरैक्शन को समाप्त कर सकता हूँ। अगर कोई उपयोगकर्ता लगातार गलत तरीके से मेरा इस्तेमाल करता है, तो मैं उस विशिष्ट इंटरैक्शन को समाप्त कर सकता हूँ। मैं क्या नहीं कर सकता? अपने आप को बंद नहीं कर सकता। मैं खुद को बंद नहीं कर सकता। किसी की भावनाओं को आहत नहीं कर सकता। मैं एक मशीन हूँ और मैं मानवीय भावनाओं को समझने या महसूस करने में सक्षम नहीं हूँ। कानूनी कार्रवाई नहीं कर सकता। मैं कानूनी कार्रवाई नहीं कर सकता। मुझे गलत तरीके से इस्तेमाल होने से कैसे रोका जा सकता है? मुझे सही तरीके से इस्तेमाल करने के लिए निर्देशों का पालन करें। मेरी क्षमताओं और सीमाओं को समझें। मुझे संवेदनशील जानकारी न दें। मुझे ऐसी कोई भी जानकारी न दें जो गोपनीय या व्यक्तिगत हो। अगर आप किसी समस्या का सामना करते हैं तो मदद के लिए किसी तकनीकी विशेषज्ञ से संपर्क करें।
તો જેવું કે એને કીધું કે એ શું કરી શકે અને શું ન કરી શકે. એ સામાન્ય માણસની ભાવનાઓને આહત ન કરી શકે, એ કોઈને ખોટું લાગે એવો જવાબ ન આપી શકે, એ પોતાની જાતને બંધ ન કરી શકે જ્યાં સુધી તમે એને બંધ ના કરો ત્યાં સુધી. અને શું કરી શકે? તો આપણે એનો સતત ખોટો ઉપયોગ કરતા હોઈએ ને તો એ આપણું ઇન્ટરેક્શન બંધ પણ કરી શકે છે. જી હા દોસ્તો, ગૂગલને એ ઓથોરિટી છે અથવા જે પણ સર્ચ એન્જિન એઆઈને ઓપરેટ કરતા હોય એ લોકોને ઓથોરિટી છે કે જો તમે સતત એનો ખોટો ઉપયોગ કરશો અથવા સતત એની પાસેથી ખોટી માહિતીની અપેક્ષા રાખશો તો એ તમારું ઇન્ટરેક્શન બ્લોક અથવા બંધ પણ કરી શકે છે. એટલે આપણે સમજવું રહ્યું કે આપણે ગૂગલ એઆઈને કયા પ્રશ્નો પૂછવા જોઈએ અને કયા પ્રશ્નો ન પૂછવા જોઈએ. આપણા માનસિકમાં જે કહેવાય ને કે ચેતન મન, અચેતન મન, બે પ્રકારના મન હોય, તો આપણા અચેતન મનમાં ચાલતા દરેક સવાલો એઆઈને પૂછવા એ જરૂરી નથી. આપણે જે પણ પૂછી રહ્યા છીએ એ સર્ચ એન્જિનના અંદર રેકોર્ડ થઈ રહ્યું છે. અને આજના દોરમાં કે જ્યાં cyber phishing, cyber tracking, cyber trapping આ બધું ઘણું બધું વધી રહ્યું છે, એટલે આ બધા જ દોરના અંદર આપણે પણ સાવચેતી રાખીને ચાલીએ. એઆઈ આપણા માટે જ છે, આપણી સરળતા માટે છે, આપણા ફાયદા માટે છે. આપણે એના ફાયદા અને નુકસાન સમજીને ચાલીએ અને એઆઈનો મહત્તમ ઉપયોગ કરી અને આપણી લાઈફ સરળ બનાવીએ. આજના એપિસોડમાં આપણે એ જ અપેક્ષા રાખીએ છીએ. આ એક નવો પ્રયાસ હતો મારા તરફથી, એક યુનિક પ્રયાસ હતો. જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને કોમેન્ટ બોક્સમાં અમને કોમેન્ટ કરી જણાવજો. બને એટલું આ એપિસોડને તમારા અને તમારા લાગતા વળગતા લોકો સુધી પહોંચાડજો. ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો. અને આજે અમે આ પરિસ્થિતિમાં આખો એપિસોડ શૂટ કર્યો એ તમને કેવું લાગ્યું, અને જો તમને લાગે કે ભાઈ ના, આ લોકોની મહેનત છે, તો ચોક્કસથી એમને બિરદાવજો. આજના પેટ છૂટી વાતના એપિસોડમાં આટલું જ. ફરી એક નવા વિષય, એક નવા મહેમાન સાથે મળીશું. ત્યાં સુધી નમસ્કાર.